ચાર અમદાવાદ એરપોર્ટથી ઉડાન શરૂ થઈ ચૂકી છે. અમદાવાદ એરપોર્ટથી અત્યારે વિમાનોની ઉડાનની શરૂઆત થઈ ચૂકી છે. હાલ તો એરપોર્ટ પર અત્યારે ફ્લાઇટ ઉડાન થઈ રહી છે. દુર્ઘટના બાદ ઉડાન સેવાને રોકી દેવામાં આવી હતી, પરંતુ હાલમાં આ વિમાની સેવાને ફરી એક વખત શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ જે હાલ શરૂ થઈ ચૂક્યું છે અને ઉડાન પણ ત્યાંથી શરૂ થઈ ચૂકી છે. આ પ્લેન દુર્ઘટના બાદ અટકાવી દેવામાં આવી હતી આ વિમાની સેવા, ઉડાન પર બ્રેક લગાવી દેવામાં આવી હતી, પરંતુ હાલમાં સમાચાર મળી રહ્યા છે કે અમદાવાદ એરપોર્ટથી ઉડાન શરૂ થઈ ચૂકી છે અને અમદાવાદનું આ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર જે આ પ્રકારની દુર્ઘટના બની હતી. ચાર અમદાવાદ એરપોર્ટથી ઉડાન શરૂ થઈ ચૂકી છે. અમદાવાદ એરપોર્ટથી અત્યારે વિમાનોની ઉડાનની શરૂઆત થઈ ચૂકી છે. હાલ તો એરપોર્ટ પર અત્યારે ફ્લાઇટ ઉડાન થઈ રહી છે. દુર્ઘટના બાદ ઉડાન સેવાને રોકી દેવામાં આવી હતી, પરંતુ હાલમાં આ વિમાની સેવાને ફરી એક વખત શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ જે હાલ શરૂ થઈ ચૂક્યું છે અને ઉડાન પણ ત્યાંથી શરૂ થઈ ચૂકી છે.